અસલામુ અલૈકુમ, welcome to my channel Patel Samimની channel પર મેં એક નવી રેસીપી લાવેલી છું. શું લાવેલી છું તે તમે અહીંયા જોઈ રહ્યા છો. મેં મિલ્ક બ્રેડની રેસીપી લઈને આવેલી છું. કેવી રીતના મિલ્ક બ્રેડ બનાવીએ છીએ તે તમે જોજો, કન્ટિન્યુ રહેશો, વિડીયો મારું પૂરું જોજો ફૂલ વોચની સાથે અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરશો. દોસ્તો, મારી ચેનલ પર નવા હોય તો બી જરૂર સબસ્ક્રાઈબ કરશો અને ખૂબ શેર કરશો અને જરૂર સપોર્ટ કરશો. તો ચાલો ત્યારે આપણે બનાવવાનું શરૂ કરીશું. દોસ્તો, અહીંયા પર એક કઢાઈ લઈશું. આપણે એડ કરીશું દૂધ, ફૂલ ક્રીમ દૂધ એડ કરીશું. 1 લીટર દૂધ લેવાનું છે આપણે. તો અહીંયા મેં 1 લીટર દૂધ લઈ લીધેલું છે દોસ્તો, ને આપણે સરસ રીતે એને આપણે ગરમ કરવાનું છે. થોડું આપણે એક વાસણની અંદર કાઢી લઈશું. એક નાની કટોરીમાં થોડું દૂધ, 1 કપ જેટલું આપણે લઈ લઈશું. તો અહીંયા મેં એક કટોરીમાં દૂધ લીધું છે. એની અંદર આપણે 1 ચમચી એડ કરીશું, આપણે 2 ચમચી કસ્ટર્ડ પાવડર એડ કરીશું. 2 ચમચી એડ કરેલું છે. એડ કર્યા પછી તેને આપણે સરસ રીતે હલાવી દઈશું. આપણે આ રીતે આપણે હલાવી દેવાનું છે. તો જુઓ છો, મેં અહીંયા મિક્સ કરી દીધું છે કસ્ટર્ડ પાવડરને દૂધની અંદર. તો આપણું દૂધ અહીંયા ગરમ થવા લાગ્યું છે, એકદમ સરસ રીતે ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ખાંડ એડ કરીશું. અહીંયા આપણે જેટલું મીઠું ખાતા હોય એ પ્રમાણે તમે નાખી શકો છો. તમે અહીંયા 4 કપ ખાંડ લીધેલી છે. તમારી પાસે મોટો કપ હોય તો તમે 2 નાખી શકો છો. અહીંયા નાના છે, તમે 4 લીધેલી છે. 4 કપ એડ કરેલા છે. ત્યારબાદ આપણે તેને સરસ રીતે હલાવી દઈશું.
તો જુઓ છો, અહીંયા આપણું ખાંડ એડ કરેલું દૂધ એકદમ સરસ રીતે જમી ગયું છે, એકદમ મિક્સ થઈ ગયું છે, ગરમ થઈ ગયું છે. એ દૂધમાંથી આપણે થોડું દૂધ, એક કપ ભરીને દૂધ આપણે કાઢી લેવાનું છે અલગથી. તો અહીંયા મેં એક કપ જેટલું દૂધ કાઢી લીધું છે અલગથી. તો અહીંયા મેં એક કપ જેટલું દૂધ અલગથી કાઢી લીધું છે. તો હવે આપણે એડ કરીશું કસ્ટર્ડ પાવડરનું દૂધ, થોડું થોડું એડ કરીશું. એડ કર્યા પછી એને આપણે બરાબર હલાવવાનું છે. બરાબર હલાવતા રહીશું આપણે. તો જુઓ છો, આપણું અહીંયા કસ્ટર્ડ એકદમ પાવડર કસ્ટર્ડ એડ કર્યા પછી આ રીતે ગાળું થઈ ગયું છે. હવે આપણે એને ગેસને બંધ કરી દઈશું, એને આપણે ઉતારી લઈશું. આ રીતે એને ગાળું થઈ ગયું છે, જુઓ છો, આ રીતે આપણે રાખવાનું છે. હવે આપણે એને બંધ કરી દઈશું. તો જુઓ છો દોસ્તો, અહીંયા મેં બ્રેડ લઈ લીધેલા છે. એની સાઈડ ઉપરથી કિનારી નીકાળી લીધી છે જે આવે છે તે. આ રીતે મેં બ્રેડને સાઈડ પરથી આ રીતથી અહીંથી કાપી લીધા છે, પહેલેથી રેડી કરી દીધા છે કાપીને. મેં અહીંયા એક પેકેટ બ્રેડ લીધેલું છે. તો દોસ્તો, અહીંયા આ રીતે આપણે બ્રેડને નીચે લગાવી દઈશું. આ રીતે આપણે બ્રેડ આવી જશે, જુઓ છો તમે.
તો હવે આપણે ઉપરથી નાખવાનું છે દૂધ, જે આપણે નીકાળેલું હતું તે દૂધ આપણે ઉપરથી નાખીશું આ રીતથી. આ રીતથી મેં દૂધ ઉપરથી રેડી દીધું છે. હવે ઉપરથી આપણે નાખીશું દળેલું કોપરું વચ્ચે. અહીંયા આપણે વચ્ચે દળેલું કોપરું નાખીશું આ રીતથી. ત્યારબાદ આપણે કસ્ટર્ડ બનાવેલું છે તે એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે, તેને આપણે નાખવાનું છે આ રીતથી. આ રીતથી આપણે નાખતું જવાનું છે. તો આ રીતે આપણે કરી કસ્ટર્ડ નાખી દીધું છે ઉપરથી. હવે ત્યાર પછી ઉપર આપણે બીજા બ્રેડની મૂકીશું, જે આપણે કાપેલા છે સાઈડ ઉપરથી આ રીતે. આ રીતે આપણે મૂકીશું. ત્યારબાદ આપણે ઉપરથી દૂધ નાખીશું, મિલ્ક, એકદમ ફૂલ ક્રીમવાળું દૂધ આપણે વાપરવાનું છે અને તે આપણે નાખીશું. ત્યારબાદ આપણે કોપરું નાખીશું આ રીતે. ત્યારબાદ આપણે ઉપરથી કસ્ટર્ડ મિલ્ક નાખીશું. આ રીતે આપણે ઉપરથી નાખવાનું છે.
એ રીતે આપણે બીજું ઉપરથી બ્રેડની સ્લાઇડ મૂકીશું. આ રીતે આપણે મૂકવાની છે. તો જુઓ છો દોસ્તો, અહીંયા મેં ઓરેન્જ કલરમાં કોપડું બનાવેલું છે. આ રીતે થોડો કલર નાખીને અહીંયા બ્રેડનું ઉપર કસ્ટર્ડ લગાવી દીધું છે. તો હવે આપણે થોડું થોડું આ રીતે આપણે સાઈડ પર નાખતા જઈશું. આ રીતે તમને પસંદ હોય તો તમે નાખી શકો છો. આ રીતે આપણે નાખવાનું છે. તો જુઓ છો, અહીંયા મેં નાખી દીધું છે. તો હવે આપણે આ રીતથી ડ્રાયફ્રૂટ નાખીશું. તો આ રીતથી મેં ડ્રાયફ્રૂટ નાખી દીધું છે, જુઓ છો. તો જુઓ છો, આ રીતથી મેં ડેકોરેટ કરી દીધું છે. ચારેય સાઈડથી આપણે કલર બનાવીને આ રીતે કોપરું નાખી દેવાનું છે. જુઓ છો, આ રીતથી અને વચ્ચે ડ્રાયફ્રૂટ નાખી દીધું છે. તમને પસંદ હોય તો આ રીતે કોપરું નાખી શકો છો અથવા ડ્રાયફ્રૂટ બી નાખી શકો છો. તો તમને આ મારી રેસીપી કેવી લાગી છે કમેન્ટમાં જરૂર બતાવશો અને શેર કરશો, લાઈક કરશો દોસ્તો મેં, ફેમિલી મેં, અને સપોર્ટ જરૂર કરશો અને ફૂલ વોચની સાથે વિડીયો પૂરું જોજો તો તમને સમજ પડશે. તો આ રીતે બનાવવામાં બહુ ઇઝી છે અને ખાવામાં બહુ ટેસ્ટી છે. તો તમે આ રીતે ઘરે બનાવો બ્રેડ કસ્ટર્ડ મલાઈ. તમે આને શું કહો છો તે મને કમેન્ટમાં જરૂર બતાવશો અને તમને પસંદ આવ્યું હોય તે બી મને કમેન્ટમાં બતાવશો. તો દોસ્તો જુઓ છો, અહીંયા 5થી 10 મિનિટ જેવું થઈ ગયું છે. એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. તો સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. હું તમને કરીને બતાવીશ. જુઓ છો દોસ્તો, એકદમ માશાઅલ્લાહ બનીને રેડી થઈ ગયું છે આ રીતથી. તો એકદમ સરસ રીતે ઠંડુ થઈ ગયું છે. આ રીતે આપણે નીકાળી લઈશું એક પ્લેટની અંદર. જુઓ છો તમે. તો હવે આપણે એક પ્લેટની અંદર કરવાનું છે.
જુઓ છો, જરૂર સબસ્ક્રાઈબ કરશો દોસ્તો, મેં ફેમિલી મેં. તો ચલો ત્યારે એક નઈ રેસીપીની સાથે મળીશું. તો ચાલો ત્યારે એક દોસ્તો, એક નઈ રેસીપીની સાથે મળીશું. બાય બાય, અલ્લાહ હાફિઝ.